Quest Foundation presents Ma Swamini Prerna, January February 2024. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, ક્રોધ કી જટિલ દુનિયા, The complex world of anger.
ક્રોધ કા લાવા, અપ્રસન્નતા કો બુલાવા. લેખક પરમ પૂજ્ય શ્રી ધીરજમુનિ મહારાજ સાહેબ. A great conqueror never sides on small issues. મહાન લડવૈયો નાના નાના મુદ્દા પર લડવા બેસતો નથી. સડસડાટ ચાલતી વંદે ભારત ટ્રેન નાનકડા ફ્લેગ સ્ટેશનો પર ક્યારેય ઊભી રહેતી નથી. કરોડોનું ટર્નઓવર કરનાર અંબાણી નાના પરચુરણ સોદામાં ક્યારેય હાથ નાખતા નથી. ગુલાબના ગાર્ડનનો માળી ક્યારેય છોડ પરના કાંટાની ફરિયાદ કરતો નથી. જીવન તો પ્રસંગોનો વહેતો ધોધ છે. મહાપુરુષો જે માત્ર ઘટનાને જોયા કરે છે તેને સમભાવ છે અને જે વહેણમાં તણાય છે તેને હૈયાવરાળ છે. કર્તા ભાવ છે ત્યાં ઉકળાટ છે અને દ્રષ્ટા ભાવ છે ત્યાં આનંદનો ગુગવાટ છે. જીવનમાં ઘટતા નાના નાના પ્રસંગોને લઈને ઘણા તરત જ પ્રતિક્રિયા પ્રતિકાર કરે છે અને એ રઘવાટનું સર્જન કરે છે. જગતમાં ત્રણ પ્રકારના જ્વાળામુખી છે. પહેલું સુપ્ત, જે વર્ષોના વર્ષો વીત્યા છતાં શાંત થઈને પડેલા છે. બીજું નિષ્ક્રિય, જે વર્ષો પહેલાં સક્રિય હતા પરંતુ હવે સંપૂર્ણપણે શાંત થઈ ગયા છે. ત્રીજું સક્રિય, જેની અંદરથી લાવા કાઢવાની પ્રક્રિયા સમયાંતરે ચાલતી જ રહે છે. એ રીતે જગતના જીવોમાં ક્રોધની ક્ષણ અવસ્થા જોવા મળે છે. કેટલાકમાં ક્રોધ સુપ્ત અવસ્થામાં પડ્યો હોય છે, બહુ પ્રયત્નોએ ક્રોધી બનતો હોય છે. કેટલાકમાં ક્રોધનો રોધ કરી નાખી આત્મબોધ પામી ક્રોધ જયી બની ગયા હોય છે અને અનેક નિમિત્તો પ્રયત્નો તેને ક્રોધાવિષ્ટ બનાવી શકતા નથી. અને ત્રીજા ધખધખતા લાવા જેવા હોય છે, વારંવાર પેટાળમાંથી લાવા નીકળ્યા કરે છે અને સ્વયં દાઝેલો એ અનેકને પોતાની લપેટમાં લઈ લે છે. જિંદગી જૈસી જલાની થી વૈસે જલા દી હમને ગાલિબ, અબ ધુએ પર બહેસ કેસી ઓર રાખ પર એતરાઝ કેસા.
એક માણસ એક સાધુની કુટીરમાં આવ્યો અને કહે છે, મહાત્મા, મને થોડી અગ્નિની જરૂર છે, આપશો? કુટીરમાં ક્યાંય અંગારા ન હતા. સાધુએ જવાબ આપતા કહ્યું, ભાઈ, દેવતા તો બુઝાઈ ગયા છે. પેલો ફરીથી એ જ માંગણી કરે છે, મહાત્મા, એકાદ અંગારો જરૂર હશે, જરા તપાસ તો કરો. સાધુ એકદમ રોષમાં બોલે છે, ભાઈ, તને સમજાતું નથી? એકવાર કહ્યું કે આગ બુઝાઈ ગઈ છે, નાહકની શું કામ જીદ કરે છે? યાચક સાધુજીનો પરિચિત હતો, તે પીછો છોડતો નથી. બાપજી, શા માટે ખોટી ના પાડો છો? રાખ હેઠળ દબાયેલો અગ્નિનો ચોખ્ખો દેખાય છે, તમે જૂઠ્ઠું બોલો છો. સાધુનો રોષ બેબાકું બન્યું. તમે તો ગજબના માણસ છો. ક્યારનો હું ના પાડું છું કે કુટીરમાં ક્યાંય આગ નથી, છતાં મારી પાછળ પડ્યા છો. મારે તમને ધક્કો મારીને કાઢવા પડે તેના કરતાં સમજીને નીકળી જાઓ. તે આવનાર ભાઈએ તે સમયે પૂર્ણ સ્વસ્થતાને જાળવીને કહ્યું, હું મારી સગી આંખે ધુમાડો જોઈ રહ્યો છું અને તમે ના પાડો છો. હવે તો તે સાધુનો ગુસ્સો આસમાને આંબ્યો. તેણે ચીપિયો ઉઠાવ્યો ત્યારે તે અગ્નિના યાચકે કહ્યું, મહાત્મા, હવે તો તે આગના તણખા પણ ઉડવા માંડ્યા છે. જો આપની પાસે આગ હોય જ નહીં તો આ કેવી રીતે બને? અને તરત જ સાધુને સભાનતા આવી. આ યાચકનો અંગુલી નિર્દેશ પોતાના ગુસ્સા તરફ હતો. ક્રોધને આ અગ્નિની ઉપમા આપી છે. ઉપમિતિ ભવ પ્રપંચામાં ક્રોધને વૈશ્વાનાર કહ્યો છે. ક્રોધની ભયાનકતા અગ્નિ કરતાં પણ વધી જાય છે. પંડિતો કહે છે, નાસ્તિ ક્રોધ સમો વહિનમ. જ્વાળામુખી અંદર જલતો જ રહે છે. એ ક્યારે ફાટીને બહાર લાવારસ રૂપે ફેલાઈ જાય એનો કોઈ અંદાજ જ નથી હોતો. પેટ્રોલના ટેન્કરને પાછળ ડેન્જર, ખતરાનું લખાણ લગાવવું પડે છે. રેલગાડી ક્રૂડ ઓઇલને લઈને જતી હોય ત્યારે દરેક ટેન્ક ઉપર હાઈલી ફ્લેમેબલ લખેલું જોવા મળે છે. ફટાકડાની દુકાન પર પણ સાવધાન વાંચવા મળે છે. પેટ્રોલ પંપ પર ધૂમ્રપાનની મનાઈ છે એવું ચિતરેલું હોય છે. આમ જે સ્ફોટક દ્રવ્યોનો સંગ્રહ કરે છે તે હંમેશા માટે ભયભીત હોય છે. તેમ જેની અંદર ક્રોધનો લાવા ભભૂકતા હોય તે ગમે ત્યારે આફત સર્જી દે છે. આ ક્રોધને 3 ડાયમેન્શન સમજવામાં આવે તો એને રાઈટ ડાયરેક્શન આપી શકાય. પહેલું, શીઘ્ર ક્રોધ.
કોઈ પણ નાની વાત પર ગરમ ગરમ પ્રતિક્રિયા આપવી તે શીઘ્ર ક્રોધ. માનસિક નબળાઈ, સહનશક્તિનો અભાવ, જિદ્દી સ્વભાવ, કાગનો વાઘ કરવાની ટેવ, સમજણની ગેરહાજરી, વિવેક બુદ્ધિનો અભાવ વગેરે કારણો ક્રોધના જનક છે. માણસ પોતાના અંતરાત્માને પ્રસન્ન રાખવાનું ભૂલી અંતઃકરણના જુદા જુદા આવેગોને સંતોષવાના પ્રયત્ન કરે છે ત્યારે ક્રોધ પેદા થાય છે. કૂતરો બચકું ભરે ત્યારે કૂતરાને બચકું ભરવા ન જવાય, કેમ કે એ તો મૂર્ખામી છે. કૂતરાની સામે ભસીએ તો કૂતરા જેવા જ દેખાઈએ. તેમ કોઈના પણ અણગમતા અપ્રિય વ્યવહારને સામે તરત જ રિએક્ટ કરવું તે મૂર્ખામીની સુનામી જ કહી શકાય. ખોટું ખુદાને ન ગમે, સાચું ગમે ના લોકોને, બંનેને રાખવા રાજી, ધારી લેવું સદા મૌનને. The size of a man can be measured by what makes him angry. માલ વગરની ઝીણી ઝીણી વાતોમાં પણ ક્રોધ કરે તે નાના, મોટા પ્રસંગોમાં પણ ક્રોધને કાબૂમાં રાખી શકે તે મોટા. સલામતી માટે કદાચ કોઈ સજ્જન ગુંડાને ઘરમાં બોલાવે નહીં અને જેના ઘરમાં વારંવાર ગુંડાનું આવાગમન થતું હોય તેને કોઈ સજ્જન માને નહીં. ક્રોધ આવો જ એક ભયાનક ગુંડો છે. તેની સાથે દોસ્તીથી વ્યક્તિની શુદ્રતા કે મહાનતાનું માપ નીકળે છે. બીજું, તીવ્ર કષાય. જ્યારે ધરતીકંપ આવે છે ત્યારે રિસર્ચ સ્કેલ પર તેની ફ્રીક્વન્સી માપવામાં આવે છે. તેના પરથી તેની ભયાનકતા કે વિનાશકતાનો ખ્યાલ આવે છે. તેમ જ્યારે ક્રોધ કંપ આવે ત્યારે તેની ફ્રીક્વન્સી કેટલી છે તે જોવાથી તેના કારણે સંબંધોમાં સર્જાતી તિરોડોની માત્રા જોવા મળે છે. આત્મકંપ કે હૃદયકંપ દ્વારા એ વ્યક્તિને આખો એ હચમચી ઉઠે છે અને ચારે બાજુ અંધાધૂંધીનો ભોગ બને છે. ધૈર્ય ગુણ એકલો આવે છે અને તે ઘણા ઘણા ગુણોને આપીને જાય છે. ક્રોધ દોષ એકલો આવે છે અને તે બધા સદ્ગુણોને લઈ જાય છે. આજના યુગમાં મોબાઈલમાં નેટવર્ક પકડવા માટે ટાવરની આવશ્યકતા છે તેમ માને છે, તે મેનેજિંગ નેટવર્કમાં પાવરની જરૂરિયાત છે. નાનો લેમ્પ ઓછા વોલ્ટેજથી પ્રકાશિત બને છે અને મોટી લાઇટ માટે હાઈ વોલ્ટેજ જરૂરી બને છે. તેમ વ્યક્તિ પોતાની સુપિરિયોરિટી દર્શાવવા ક્રોધના વોલ્ટેજ વધારી દે છે. ક્રોધની માત્રા તીવ્રતા વધુ તેમ નુકસાન વધુ થાય છે. ક્રોધ સ્વ અને પર બંનેનો વિનાશ નોતરે છે. અર્થ, કામ, ધર્મને બાળે છે. ઉભય લોકમાં દુઃખની પરંપરા સર્જે છે.
સામાન્ય રીતે આગનો ધુમાડો લાલ હોતો નથી, પરંતુ ક્રોધ તો એક એવી ભયંકર આગ છે કે એમાંથી ધુમાડો નીકળે છે એ પણ લાલ જ હોય છે. દશો દિશાએ ક્રોધ કી ઉઠી અપરબલ આગી, શીતલ સંગતિ સાધુ કી તહાં ઉબરીએ ભાગી. કબીરજી. દશે દિશાઓમાંથી જ્યારે ક્રોધની પ્રચંડ આગ ભભૂકી ઉઠે ત્યારે ભાગી જઈ સંતજનના શીતલ સત્સંગમાં પહોંચી જશો તો બચી જશો. ત્રીજું, દીર્ઘ કષાય. પગમાં ભરાઈ જતા દોરાને છૂટો પાડતા આપણને આવડે છે. વ્યાકરણમાં સંધિ થયેલા શબ્દોને છૂટા પાડતા આવડે છે. પાણીમાં રહેલા કચરાને જુદા પાડતા આપણને આવડે છે. મનમાં બંધાયેલી વેર પૂર્વાગ્રહની ગાંઠીને છૂટા પાડતા આપણને આવડે છે. ક્રોધ છે જીગરમાં, ઝળકે છે જીભમાં અને પરિણામે છે ઝઘડામાં. કોઈના પર ક્રોધ કરો એટલે ગરમ કોલસાને આપણે હાથે જ કોઈના ઉપર ફેંકવાની ક્રિયા કરવા સમાન છે, જેનાથી સામેવાળો વ્યક્તિ દાઝે કે ન દાઝે, પણ ક્રોધ કરનારો તો જરૂર દાઝવાનો જ છે. ઉત્તમ વ્યક્તિનો ક્રોધ ક્ષણજીવી હોય છે, મધ્યમ વ્યક્તિનો ક્રોધ અલ્પજીવી હોય છે, અધમ વ્યક્તિનો ક્રોધ દીર્ઘજીવી હોય છે ને અધમાધમ વ્યક્તિનો ક્રોધ ચિરંજીવી હોય છે. આવા ક્રોધથી ખાના ખરાબી ક્ષણમાં અનુભવાય છે. પહેલા પરેશાની, પછી પરસેવો, અંતે પસ્તાવો. ક્રોધની પ્રચંડતા જોવા મળે છે. કોઈક ગુસ્સે થઈને તમને તમાચો મારે છે, કોઈક ગાળોનો વરસાદ વરસાવે છે, કોઈક આંખોથી અંગારા છોડે છે, કોઈક વસ્તુનો ઘા કરી ગુસ્સો બતાવે છે, કોઈક ભોજનનો ત્યાગ કરી આવેશને અભિવ્યક્ત કરે છે. આવા અનેક પ્રકારથી ક્રોધને વ્યક્ત કરનાર વ્યક્તિ પોતાના ભવિષ્યનો વિનાશ નોતરે છે. જૈન શાસ્ત્રોમાં અગ્નિશર્માનું કથાનક બહુ પ્રસિદ્ધ છે. એ તપસ્વી તાપસ ગુણસેનને ત્યાં પારણા માટે નિમંત્રણ મળ્યું. તે તે સમયે જાય છે. 3 વાર દર માસના તપના અંતે જાય અને પ્રત્યેક માસના અંતે રાજા ગુણસેનને કોઈને કોઈ કારણથી પારણાની વેળ ચૂકી જાય છે. અંતે 30 + 30 + 30 90 ઉપવાસ થયા, પારણું ન થયું અને અગ્નિશર્મા અત્યાર સુધીની સાધના હારી ગયા, ક્રોધવશ થયા અને ગુણસેનનું ભવોભવ વેર લેવાનું નિયાણું કરી બેઠા અને દીર્ઘ કષાયની આગમાં દાઝતા જ રહીને દુર્ગતિગામી બની ગયા.
ક્રોધાદ ભવતી સંમોહ, સંમોહ સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિભ્રંશાદ બુદ્ધિનાશ, બુદ્ધિનાશા પ્રાણનાશો. ક્રોધથી મૂઢતા આવે છે, મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે, સ્મૃતિભ્રંશ થવાથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનાશથી પ્રાણનો નાશ થાય છે. જીવનમાં જો ક્ષમાની બાદબાકી તો આત્માને સરવાળે મળતી નરકની બરબાદી. ગ્રંથોમાં કહેવાયું છે કે કઠોર કે કડક વચન બોલવાથી એક દિવસનું તપ નિષ્ફળ જાય છે. આક્રોશ કરવાથી એક મહિનાનું તપ નિષ્ફળ જાય છે. કોઈને શ્રાપ આપવાથી એક વર્ષનું તપ નિષ્ફળ જાય છે. અનંતાનુબંધી કષાય એક અંતઃમુહૂર્ત થાય તો કરોડ વર્ષના તપનો સંયમનો નાશ થાય છે. ચેતતા નર સદા સુખી, ક્રોધ કરીને શાને થવું દુખી. ભેદ, જલન, અપ્રીતિ, ઈર્ષા આદિને મનમાં ઉત્પન્ન કરનાર વચન તથા કાયામાં તાડના તાર્જના બળબડાદી પેદા કરનાર ક્રોધ છે. ભેદ, અળગા પાડવાની વૃત્તિ, જલન, માનસિક સંતાપ, અપ્રીતિ, પ્રેમનો અભાવ, ઈર્ષા, કોઈનું સારું ન જોઈ શકવું, અસહિષ્ણુતા, પારાયણપણાની બુદ્ધિ ક્રોધના કારણો છે. માનવી દૂધને ફ્રીજમાં મૂકીને આઈસ્ક્રીમ બનાવી શકે છે, પણ ખોપડીને ઠંડી કરી શકે તેવું ફ્રીજ ક્ષમા ક્ષમતાને લાવી શકતો નથી. રૂમને એર કન્ડિશનથી એકદમ કૂલ કૂલ બનાવી દે છે, પરંતુ કાળજાને કોલ્ડ કરનાર એસી વસાવી લેવાનો વિચાર જ કરતો રહે છે. એક ઉંદરને માકડે ચટકો ભરતા ધુઆ પુઆ થઈ ગયો. હરામખોર, બતાવી દઉં તને હું હમણાં. પણ અચાનક વિચાર આવ્યો કે એક કરતાં બે ભલા, કોઈની સહાય લઉં ને મનોમન નક્કી બિલાડીને લઈ જાઉં જેથી માકડ સીધો દોર થઈ જાય. વિચાર કરો કે પરિણામ શું આવી શકે? મામૂલી માકડના મામૂલી ચટાકાની પીડા સામે ઉંદરનું બિલાડીની સહાય લેવું એ કેટલું બધું અજુગતું, મૂર્ખામી ભર્યું અને કટુ પરિણામ પામવા જેવું લાગે. પણ આ તો કાંઈ નથી, આનાથી વધારે નુકસાન તો જ્ઞાનીઓના જ્ઞાન પ્રમાણે દેખાય છે. દુન્યવી કોઈ નાનકડા કે મોટા નુકસાનની પીડા સામે જીવ જ્યારે ક્રોધનું શરણું લે છે ત્યારે થાય છે, કારણ કે ઉંદરને તો માત્ર એક જ વાર પ્રાણ ખોવાના છે, જ્યારે ક્રોધને શરણે ગયેલાને તો ગુણિયલ આત્માનો શુદ્ધ સ્વભાવ જ ગુમાવવાનો આવે છે અને દુર્ગતિઓમાં વારંવાર જન્મ મરણ કરતા રહેવાનું છે.
જે ક્રોધે તંદુરસ્તી છીનવી લીધી, જે ક્રોધે પ્રસન્નતાને ગાયબ કરી લીધી, જે ક્રોધે આત્મિક સાત્વિકતાને ગાયબ કરી લીધી, જે ક્રોધે મુખ પરનું હાસ્યને ઉડાવી લીધું, જે ક્રોધે શાંતિ સમાધિને છીનવી લીધા, જે ક્રોધે વેદના અને વિલાપને જન્મ આપી દીધા, એ ક્રોધને જીવનમાં વહેલી તકે રજા આપવામાં જ મજા છે. આતંકવાદી કરતાં ખતરનાક આ ક્રોધ છે. આતંકવાદી આ ભવ બગાડે છે, જ્યારે ક્રોધ તો ભવો ભવ બગાડી નાખે છે. દિવાળીના તહેવારમાં સુતળી બોમ્બ ફૂટતો આપણે જોયો જ છે. તેનો ભયંકર અવાજ આપણા કાનને ફાડી નાખે તેવો ભયાનક હોય, પરંતુ એ સુતળી બોમ્બને પાણીમાં ડુબાડીને પછી ફોડશો તો બોમ્બ સાવ ફુસ થઈ જશે. બસ ક્રોધને સમજ શક્તિ, સહન શક્તિ, ચિંતન શક્તિના પાણીમાં ડુબાડી દો. ક્રોધની શક્તિનું સરસરિયું થઈ જશે. અત્યાર સુધી વિવેક મૂકીને ફાયરિંગ કર્યું અને વેરભાવ વધારતો રહ્યો. હવે ફાયર બ્રિગેડ બનીને ક્ષમાના પાણીને છાંટવાનું છે, તો જ ક્રોધે ચાપેલી ફાયર ઓલાવશે. ક્રોધના સામ્રાજ્યનો વિનાશ કરવો અને આત્મવિજય પ્રાપ્ત કરવા માટે મહત્વની થોડીક ટિપ્સ. જીવનમાં બીજી કોઈ ગતાગમ પડે કે ન પડે, પણ ગમ ખાતા શીખી જવું. ટચ સ્ક્રીન મોબાઈલ વાપરવા સાથે સંબંધોને પ્રેમનો ટચ આપવો, પછી ક્યારેય મોબાઈલ હેંગ નહીં થાય. અન્યની ભૂલની માફી માટેના 3 સ્ટેપ્સથી સમગ્ર લોકમાં છવાઈ જવાશે. પહેલી, સામેવાળાની પહેલી ભૂલ માફ. બીજી, સામેવાળાની નાની નાની ભૂલો માફ. અને ત્રીજી, હવે જેનો કોઈ ઉપાય નથી એવી મોટી ભૂલો માફ. સોરી કહેવા માટે વરી ન કરો, પણ હરી કરો. કડવી વાતોનો મીઠા જવાબ, અન્ય ક્રોધ સમયે મૌનનો ગુલાબ, ગુનેગારને શિક્ષા વખતે અંતરે કુમાશ. નાની ભૂલ હોય તો કરો let go, મોટી ભૂલ વખતે કરી દેવું લેટ ગોડ. જીરવી શકાય તો જાળવી લેજો, જાળવી શકાય તો જીરવી જજો. પરિસ્થિતિનો સહજ સ્વીકાર તો ક્રોધ જઈનો જય જયકાર. એન્ટી ક્રોધ વેક્સિનેશન, ઠંડા હુંફાળા હૈયામાંથી વરસાવી દ્યો ક્ષમા, થઈ જશે જગમાં ખમા ખમા. ક્લેશ એ દાનવતા છે અને કોમળતા દિવ્યતા છે. પસંદગી કોની કરશો?
મગજ ગરમી પકડી રહ્યું હોય ત્યારે પ્રભુ સ્મરણ કરવા લાગી જવું. વાતાવરણ તંગ બનતું અટકાવવા પહેલાં પોતાની પાત્રતા, અધિકાર, ફરજ, પુણ્યાદિની ચકાસણી કરી પછી જ વચન ઉચ્ચારવા. કોઈ વાતને હળવાશથી લેતા આવડશે તો સ્નેહી સ્વજનો સાથે મોકળાશ અનુભવાશે. ચાલો આવેશને કરીએ અલવિદા, ગુસ્સાને કરીએ ગાયબ. કોની ભૂલ છે, મારી કે એની, શું માંડો છો હિસાબ? ક્ષમા ધર્મને પામીને કરી લો મનની ચોખ્ખી કિતાબ.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.